નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. સનફાર્મા ગ્રુપ કંપની સોફ્ટડીલના સીએસઆર પ્રવૃત્તિ અંતર્ગત મહિલાઓને સીવણ, બ્યુટી પાર્લર સહિતની વિવિધ તાલીમ પૂરી પડી તેઓ આત્મનિર્ભર બને તે માટે સીએસઆર ફંડમાંથી તાલીમ પામેલ મહિલાઓને કીટ અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવે છે. સનફાર્મા કંપની દ્વારા અગાઉ ત્રણસો જેટલી મહિલાઓને સિલાઈ તેમજ બ્યુટી પાર્લર જેવી તાલીમ આપી આત્મનિર્ભર બનાવી છે. સનફાર્મા કંપની તરફથી પ્રોડક્શન કમ ટ્રેનિંગ સેન્ટર પણ ચલાવવામાં આવે છે, જેમાં પચીસ બહેનો રોજગારી મેળવી રહ્યા છે. ત્યારે થોડા મહિના અગાઉ સનફાર્મા કંપની દ્વારા વિશાખાબા ફાઉન્ડેશનના ઉપક્રમે અંકલેશ્વર તાલુકામાં બ્યુટી પાર્લરની તાલીમ શરૂ કરવામાં આવી હતી, જેમાં શહેર અને ગ્રામ્ય વિસ્તારોની બહેનોને બ્યુટી પાર્લરની બેઝિક ટુ એડવાન્સ તાલીમ આપવામાં આવી હતી. ત્યારે આજરોજ શારદા ભવન ટાઉન હોલ ખાતે કંપનીના સાઇડ હેડ અજય શ્રી વાસ્તવ, એચઆર હેડ બલજીત શાહ, સીઆર લીડ દિવ્યેશ શાહ, સીએસઆર લીડ શહેજાદ બેલીમે વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રમુખ ધર્મેન્દ્રસિંહ તેમજ કિંજલબા ચૌહાણની અધ્યક્ષતા હેઠળ બ્યુટી પાર્લરની તાલીમ, કીટ અને સર્ટિફિકેટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલીમ પામેલ ચાલીસ જેટલી બહેનોને બ્યુટી પાર્લરની કીટ અને સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિશાખાબા ફાઉન્ડેશનની ટીમ અને તાલીમાર્થી બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
हम सनफार्मा की तरफ से हैं और सनफार्मा जो है अभी महिलाओं के लिए बहुत सारे प्रोग्राम चालू कर रही है और करती रही है। और आज का जो प्रोग्राम, इसके पहले के जो प्रोग्राम में हमने करीब करीब चार सौ महिलाओं को डिफरेंट प्रोग्राम डिफरेंट है उस रेडी किया हुआ है। लाइक this, आज के प्रोग्राम में चालीस महिलाएं हैं जो ब्यूटी पार्लर कोर्स के लिए जाएंगी। इसके अलावा हम लोगों ने टेलरिंग का कोर्स है, एजुकेशन का कोर्स है और अदर कोर्स है। बारह कोर्स ऐसे चल रहे हैं जिसमें हम लोग आगे काम कर रहे हैं। सोसाइटी के लिए सनफार्मा कमिटेड है और सोसाइटी की प्रगति के लिए सनफार्मा हमेशा सहयोग करती रहेगी, ऐसा सनफार्मा की मैनेजमेंट का विजन है।
અમે અહીંયા સનફાર્મા કંપની તરફથી આવ્યા છે અને સનફાર્મા મેનેજમેન્ટ કંપનીના બહુ આભારી છે કે સમાજ માટે ઘણું બધું કામ કરે છે, જેમાં સનફાર્મા મહિલા પ્રતિ ઘણું બધું કામ કરે છે, જેમાં અમે ચારસો મહિલાને ટ્રેન કર્યા છે અને આજે અમે બ્યુટી પાર્લરમાં ચાલીસ મહિલાને શિક્ષણ આપ્યા છે, જેથી એ લોકો બી પોતાના પગ પર સક્ષમ થઈ શકે અને એ જ અમારી વિચારધારા છે કે બધી મહિલાઓ પોતાના પગ પર સક્ષમ થઈ શકે અને આગળ વધી શકે.
હું સનફાર્મા કંપનીની ઘણી આભારી છું. સનફાર્મા કંપની દ્વારા અત્યાર સુધી ચારસો જેટલા બહેનોને રોજગારી મળી છે અને આત્મનિર્ભર બન્યા છે. અત્યાર પહેલાં ભાદી, ખરોડ, સંજાલી, બાકરોલ, અંકલેશ્વર સિટી એવા ઘણા બધા ગામડાની બહેનો પોતે આત્મનિર્ભર બને એ હેતુથી સનફાર્મા કંપની દ્વારા સિલાઈની તાલીમ, બ્યુટી પાર્લરની તાલીમ એવી ઘણી બધી તાલીમો આપવામાં આવી છે, જેનાથી ઘણા બધા બહેનો આત્મનિર્ભર બન્યા છે. એવી જ રીતે આજે અંકલેશ્વરની ચાલીસ સ્ટુડન્ટની એક બેચ હતી, જેમને ત્રણ મહિના સુધી બ્યુટી પાર્લરની તાલીમ આપી અને આજે કીટ આપીને એ લોકો આત્મનિર્ભર બને, પોતાનું બ્યુટી પાર્લર સ્ટાર્ટ કરી શકે એવી એ લોકોને એક કીટ આપીશું અને એ લોકોને ગવર્મેન્ટ સર્ટિફિકેટ આપીશું, જેનાથી એ લોકો પોતાનું કાર્ય ખૂબ સારી રીતે કરી શકે. અને સનફાર્મા કંપની દ્વારા, સનફાર્મા કંપનીના સીએસઆર ફંડમાંથી ઘણા બધા આવા મહિલાઓને આત્મનિર્ભર કરવા માટે કાર્યક્રમો યોજાયા છે. એ માટે સનફાર્મા કંપનીનો ઘણો આભાર માનીએ છીએ.